તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો આજે આપણે જોઈશું કે પફ સ્લીવનું કટિંગ કેવી રીતના થાય, સ્ટિચિંગ કેવી રીતના થાય, સિલાઈ કેવી રીતના થાય. તો ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ ઉપર અને આપણા કોમેન્ટ બોક્સની અંદર પૂછ્યું છે કે સર, અમને પફ સ્લીવનું એટલે ફુગ્ગા બાયનું કટિંગ અને સિલાઈ બતાવો. તો આ રીતના આપણે આ પફ સ્લીવનું કટિંગ અને સિલાઈ જોઈશું. તો શરૂઆત કરીએ આજના વીડિયો. તો મેં સૌથી પહેલા મેં કાપડ લઈ લીધું છે, બરાબર છે. હવે આ કાપડ ગળી કરેલું છે, જો આવી રીતના ગળી છે, બરાબર. હવે આવી રીતના આને એક સિલાઈ અહીંયા ગાડી સિલાઈ વારવા માટે આવી રીતના એક નિશાન પાડી દઈશું. આ નિશાન પાડી દીધા પછી આપણે બાયની જેટલી લંબાઈ હોય, બરાબર, ધારો કે આની 7.5ની લંબાઈ છે તો આપણે 8 ઇંચનું અહીંયા ગાડી નિશાન પાડી દઈએ, બરાબર. હવે 8 ઇંચ નિશાન પાડ્યા પછી અહીંયા આપણે ઊંડો આનો બાયનો કેટલો ઉતારવાનો, 3 ઇંચનો. તો આપણે આ 3 ઇંચનો નિશાન પાડી દીધું. હવે અહીંયા ગાડી આપણે મોરી આની જે એટીસ જે હોય તે રાખવાની, એમાં 4.5ની મોરી, સવાનો એક્સ્ટ્રા દબાણ. એવી જ રીતના આનો મૂંડો છે આપણે 5.5નો મૂંડો અને એક્સ્ટ્રા આનું સવાનું દબાણ. હવે આટલું કરી લીધા પછી આપણે જે બેઝિક જે રીતના આપણે બાય જેનું કટિંગ છે ને, જે આપણે રેગ્યુલર બાયનું કટિંગ કરીએ છીએ તે રીતના આપણે અત્યારે એક વખત નિશાન આના પાડી દઈએ, બરાબર. આવી રીતના, આવી રીતના. હવે આને આપણે અહીંયા કરી શેપ પર આપણે આનો આપી દઈએ આવી રીતના, બરાબર. આનો આપણે શેપ આપણે આપી દીધો. હવે આટલું કરી લીધું. હવે આપણે આ તો સાદી બાય છે, બરાબર. હવે આપણે તો પફ બાય બનાવવાની છે, બરાબર, ફુગ્ગાવાળી બાય બનાવવાની છે. તો હવે આમાં ચેન્જીસ શું કરવાના? તો સૌથી પહેલા આ કેટલું હતું આપણું, 5.5 ઇંચ હતું, બરાબર. તો 5.5ના અડધા કેટલા થાય, 2.75 ઇંચ, બરાબર. આપણે 2.75 ઇંચનું અહીં નિશાન પાડી દીધું. આ 2.75 ઇંચનું નિશાન પાડી દીધું. હવે આપણે જે આ અહીંયા ગાડી 3 ઇંચનો આ જે મૂંઢો ઉતાર્યો છે ને, આપણે આ 3 ઇંચનો મૂંઢો, તે જ આપણે અહીંયા ગાડી 3 ઇંચ એક્સ્ટ્રા બીજું ઉપર લંબાઈની અંદર વધારી દેવાનું આવી રીતના. આ વધારી દીધું. હવે આપણે જે આ 2.75નું અહીં નિશાન પાડ્યું ને, તે બી અહીંયા ગાડી 2.75 ઇંચનું અહીં નિશાન પાડી દેવાનું. હવે આટલું પાડી દીધા પછી આપણે આને ચોરસ એક બોક્સ બનાવી દેવાનું આવી રીતના, ચોરસ બોક્સ બનાવી દીધું. હવે આપણે શું કરવાનું છે, અહીંથી આ જે ભાગ છે તો અહીંથી આપણે આનો શેપ, આને આપણે શેપ આપવાનો આવી રીતના, આવી રીતના. જુઓ, અહીંથી આપણે આખો શેપ આને આપવાનો આમ, સમજ્યા? આપણે જે આ જે 2.75નું નિશાન પાડ્યું ને, તો અહીંથી આપણે આ શેપને અહીંયા આપણે આવો જોઈએ આ શેપ આવી રીતના. આખો રાઉન્ડ અહીંથી લેવાનો, આવી રીતના આખો રાઉન્ડ અહીંથી લેવાનો અને અહીંયાથી પછી આખો આવી રીતના સાધારણ કર્વ આપવાનો, સાધારણ રાઉન્ડ આપવાનો અને આવી રીતના શેપ આપવાનો.
બરાબર. અહીંયા ગાડી 2.75નું નિશાન આ એટલા માટે પાડવાનું કે તમને શેપ આપવા માટે વ્યવસ્થિત પડે એટલા માટે. અને આ જે આપણે 3 ઇંચ અહીંયા ઉમેરું એક્સ્ટ્રા, એ શાના માટે ઉમેરું કે આપણે ચપટી લેવાની છે, ફુગ્ગો પાડવાનો છે એટલા માટે, બરાબર. આપણી રેગ્યુલર બાય તો આપણે કટિંગ કરીએ છીએ એ રીતના આખું મેં માર્કિંગ કરી દીધું, બરાબર. આ રીતના આ જે છે તે એની અંદર મેં આટલો ભાગ વધારો કર્યો, બરાબર. મેં આને કાપી નાખીશ, જોઈ લો. આ આખું મેં આ બાયની અંદર આપણી જે રેગ્યુલર બાય છે તે આ થઈ, બરાબર. અને આ ઉપર આપણે જે પફ બાય બનાવવાની છે, સ્લીવ, આમાં સ્લીવની અંદર ચપટી લગાવવાની છે તે. હવે આ જે આપણું નિશાન પાડ્યું છે આપણે આ લંબાઈનું અહીંયા ગાડી, તો અહીં આપણે અહીંયા ગાડી એક નિશાન પાડી દેવાનું. નિશાન શું કરવા પાડવાનું એ બી મેં તમને સમજાવીશ તમને. તો આવી રીતના અહીંયા નિશાન પાડી દીધું. હવે આ આપણું આખું બાયનું કટિંગ થઈ ગયું. હવે આપણે આની સિલાઈ જોઈએ. તો સૌથી પહેલા પહેલા મેં આ બાય તો કાપી નાખી છે. હવે આપણે અહીંયા ગાડી આને ચડાવવાની છે, પણ એના પહેલા આપણે આની પ્લીટો કેવી રીતના મારવાની, ચપટી કેવી રીતના મારવાની એ જોઈએ. તો ચપટી માટે સૌથી પહેલા પહેલા આપણે અહીંયા ગાડી કટ મારેલા છે બંને બાજુ, ખબર છે. હવે આ જે ચપટી છે આપણી તે આવી રીતના મારવાની છે. આ કટ બાજુ આપણે ચપટી મારવાની આવી રીતના, બરાબર છે. જેટલી બી ચપટી આવે માન લેવાની આવી રીતના. કેટલી ચપટી આવશે મેં તમને કહી દઈશ. આવી રીતના જુઓ, આમાં 4 ચપટી આવે છે, બરાબર. તો મેં ધીરે અહીંયા ગાડી ચપટી પહેલા એક બાજુ માર દઉં. આમાં બી એક વસ્તુ છે કે તમારે ચપટી કેવી રીતના મારવાની છે તે બી આમાં બતાવીશ મેં તમને, અને કઈ સાઈડ મારવાની છે એ જુઓ કે જે આપણે કટ માર્યો ને, કટ માર્યો છે ને તે સાઈડની આપણે ચપટી મારવાની છે, બરાબર. બરાબર, એટલું ખાસ ધ્યાન રાખજો. આવી રીતના આખી ચપટીને 4 ચપટી આની આવશે, બરાબર, 4 ચપટી આવશે. તો બોલ, તો જોઈ લો, મેં આ એક સાઈડની ચપટી વારી, બરાબર, આ એક સાઈડની ચપટી. હવે મેં આ સાઈડની ચપટી વારીશ, આ બાજુની. તો આ સાઈડની ચપટી મારવા માટે મારે આમની પાડવી પડશે, આ સાઈડનો કટ બાજુની. આ બાજુ મેં મારી આ સાઈડના કટ બાજુ, હવે આ સાઈડ મેં મારીશ આ બાજુના કટ બાજુ, બરાબર છે. હવે જેટલી મેં ચપટી અહીં લીધી છે એટલી જ ચપટી મારે આ બાજુ લેવાની છે, બરાબર. અહીંયા ગાડી બી 4 જ ચપટી લેવાની. જે સાઈડ આપણા આ બાજુની સાઈડ મેં 4 ચપટી લીધી ને, તેવી જ રીતના મેં આ બાજુની સાઈડે પણ 4 જ ચપટી લઈશ, આવી રીતના. અને એક સરખી આવે ને તો બહુ સારામાં સારું. એક સરખી આવે તો જે બને એટલી એક સરખી ચપટી રાખજો કે ના જાડા પાતળી જાડા પાતળી ના કરી દેતા, તો કેવું કે ફિનિશિંગ પણ સારું આવે. આવી રીતે જો આ સાઈડની બી ચપટી મેં મારી, આ સાઈડ મેં 4 ચપટી લીધી, આ બાજુ બી મેં 4 ચપટી લીધી. હવે આ રીતના મારે બાહીની અંદર મેં ચપટી મારી દીધી. હવે ચપટી માર્યા પછી ઘણા ઘણા લોકો એવું કહે છે કે સર કટિંગ વખતે તમને ખબર હશે કે મેં જ્યારે બાયનું કટિંગ કર્યું ત્યારે આગળનો ખાડો જે આપણે નોર્મલ બાયની અંદર ઉતારીએ છીએ તેમ આમાં મેં ઉતાર્યો નથી, બરાબર. તો ઘણા લોકો એવું કહે કે સર આપણે બાયની અંદર ક્રીઝ પડે, બરાબર, તો ખાડો ઉતારો તો સારું, તો ઉતારો તો બી સારું, ના ઉતારો તો કંઈ વાંધો નહીં. ઉતારો હોય તો આપણે નોર્મલ અડધા ઇંચ કરતાં પણ ઓછો સાધારણ તમે ઉતારજો તો વાંધો નહીં આવે, બરાબર છે. ઉતારો તો બી ચાલશે, નહીં ઉતારો તો પણ ચાલશે, બરાબર. તો હવે આને મેં આપણે બ્લાઉઝ ઉપર લગાવી દઈએ. તો આવી રીતના મેં બ્લાઉઝને મૂકી દઈશ ને આને આ જે આપણું મિડલ છે, આ જે વચ્ચેનો ભાગ છે, ત્યાંથી આપણે આને લગાવવાની છે બાયને. પહેલાં જોઈ લેવાની કે બાય કેટલે આવે છે, કારણ કે આમાં ચપટી મારેલી છે, બરાબર. આપણે આ જે મિડલ છે, આ મિડલ અહીંયા ગાડી સાંધા ઉપર મૂકવાનું શોલ્ડરના, અને અહીંથી આપણે એક વખત માપી લેવાની બાયને કે આવે છે કે નહીં. તો આ જુઓ કમ્પ્લીટ આવી ગઈ છે બાય, બરાબર. તો હવે આપણે એને સિલાઈ જે રીતના આપણે નોર્મલ બાયની અંદર જે રીતના સિલાઈ કરીએ ને ચાપનું, તે જ રીતના આપણે ખેંચા ખેંચ કશું કરવાનું નહીં. આવી રીતના સિલાઈ બાયને તો બિલકુલ નહીં ખેંચવાની અને નીચેના કાપડને બી નહીં ખેંચવાનું. જે રીતના કપડું આ મશીન લે ને એ જ રીતના જવા દેવાનું. ખાલી આપણે શું કરવાનું કે આ જે બે હાંધા છે તે હરખા મેળવી દેવાના, બસ. વધઘટ વધઘટ ના આવી જોઈએ અને ડબ્બાને એક સરખું આવવું જોઈએ. આ રીતના આખું આપણે સિલાઈ ડબલ સિલાઈ કરી દેવાની. હવે આની આપણે જોઈએ કેવી ચપટી આવી છે તે. તો તમે જોઈ શકો છો કે આ સિલાઈ કરી દીધી છે મેં. તો જુઓ આ પફ સ્લીવ એકદમ જોરદાર અહીંયા સિલાઈ કરીને જોઈ લો, આ ઉભાર કેટલો જોરદાર આવ્યો છે. આ પફ એ તો સરસ ક્રિએટ થયો છે અહીંયા ગાડી ચપટીને કારણે. આ જ્યારે બ્લાઉઝ પહેરાશે ને શરીર પર તો એકદમ જોરદાર આનો પ્લીટ્સ વાળી બાય, પફ સ્લીવ અને ફુગ્ગા બાય કહેવાય આને, બરાબર છે. તો ફુગ્ગા બાય એકદમ જોરદાર થઈ જશે. અને જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય, આવી રીતના બધી સ્લીવનું કટિંગ અને સ્ટિચિંગ શીખવું હોય, દરેકે દરેક બ્લાઉઝનું કટિંગ શીખવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઓનલાઈન ક્લાસ કરી શકો છો. અને જે લોકોને બી ફરમા મંગાવવા હોય બ્લાઉઝના, ડ્રેસના, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા તમે ફરમા મંગાવી શકો છો. તો આ હતો એક પફ સ્લીવ કટિંગ અને સિલાઈનો વિડીયો. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.